laliya bhut ni vav નામ સાંભળતા જ કુતૂહલ થયું કે લાલિયા ભૂતની વાવ વળી કેવી હોય. ભૂતની વાવ સાંભળતા આપણને પણ આશ્ચર્યચકિત થાય કે ભૂત પણ વાવ બનાવી શકે? હા, એક જ રાતમાં લાલિયા ભૂતે વાવ બનાવેલી છે. એ વાવના દર્શન કરવા આજે આપણે જવાના છીએ. અમરેલી જિલ્લાનું લાઠી તાલુકો, લાઠી ગામ એટલે ઇતિહાસની ધરોહરવાળું ગામ, જ્યાં સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ જેવા કવિ થઈ ગયા, જેને કવિ કલાપી તરીકે ઓળખાય છે. એમની ઘણી બધી ધરોહર આ લાઠીની અંદર છુપાયેલી છે. ઘણા બધા સારા માણસો આ લાઠીમાંથી નીકળેલા એ જ ગામની અંદર કહેવાય કે શાહગોરા પીરની દરગાહની બાજુમાં આવેલી છે laliya bhut ni vav. એક જ રાતમાં અને માણસોના કલ્યાણ માટે બનેલી આ વાવ, પણ કોઈ માણસ ખોટ મગજમાં લઈને આવતો હોય તો આ ભૂત એને કહેવાય કે દરિયામાંથી બચાવી શકે, પણ આ વાવની અંદર પડેલ માણસ ક્યારેય બચાવી નથી શકતા. એવી લાલિયા ભૂતની વાવ માટે જવા માટે આજે આપણે પહોંચી ગયા છીએ ખાખ ચોક, જ્યાં રામજી મંદિર અને બાજુમાં એક જૈન મંદિર અને બાજુમાં શાહગોરા પીરની દરગાહની પાસે આવેલું આ ભૂતિયા વાવ, જેના દર્શન કરવાના છીએ.
ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે ફરીથી એક નવી જગ્યા, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક એવી જગ્યાના દર્શન કરવાના છીએ જ્યાં હિન્દુ મંદિર, જૈન મંદિર અને મુસ્લિમોની જે દરગાહ હોય છે એમની વચ્ચે એક ભૂતની વાવ આવેલી છે. ભૂત ભૂત નામ સાંભળતા જ આપણને બીક લાગે કે આ ભૂત શું હશે, એટલે એવી જગ્યાના દર્શન કરાવવાનો છું. હાલ પહોંચી ગયા છીએ લાઠી ગામમાં. અમરેલી જિલ્લાનું લાઠી ગામ ખૂબ જ પોપ્યુલર છે. આ એનો આપણે પહેલાં પણ એક વીડિયો બનાવેલો હતો, જ્યાં એના રાજવી કવિ હતા, એમના જે અત્યારે સ્મારક છે એનો વીડિયો બનાવેલો હતો. અને હાલ આપણે અત્યારે પહોંચી ગયા છીએ ખાક ચોકની અંદર અને ખાક ચોકની પાસે રામજી મંદિરની પાસે, જૈન દેરાસરની પાસે અને એક મસ્જિદની પાસે આવેલું છે એક વાવ, જે વાણિયા શેરી તરીકે ઓળખાય છે. એની પાસે જ આવેલું છે આ ખાખ ચોકનું રામજી મંદિર, જે ખૂબ જ જૂનું રાજવી જે થઈ ગયા અહીંયાના એમના સમયનું આ મંદિર છે. એમના મંદિરનો વિશાળ ગેટ અને આ છે એ દરબારગઢની જે દિવાલ જે કહેવાય, ગેટ જે કહેવાય, આ લાઠી ગામની અંદર અત્યારે આપણે હાલ છીએ. અને અહીંયા છે શ્રી સ્વામી સીમંધર સ્વામી દિગંબર જૈન મંદિર, એટલે કે બે મંદિર કહેવાય કે ઉઠા બેઠેલા અને સૂતેલા ભગવાનની વચ્ચે આવેલું છે ભૂત, ભૂતની વાવ જે કહેવાય લાલિયા ભૂતની વાવ, જેના આપણે દર્શન કરવાના છે. અત્યારે વાવના ટૂંકમાં ગેટ, આ ગેટમાંથી બહાર થઈને સામે મસ્જિદ છે, મસ્જિદની બાજુમાં જ આવેલી છે એ વાવ. સૈયદ પીર શાહ ગોરી ઝૈદી ચિસ્તીની આ દરગાહ છે. દરગાહની પાસે જ આ વિશાળ એવી બિલ્ડિંગ તમે જે જોઈ રહ્યા છો, દિવાલ, એ દિવાલની અંદર છે ગુપ્ત રહસ્ય. કહેવાય છે કે એક જ રાતમાં આવડી મોટી વાવ બનાવી દીધી હતી. ત્રણેય મંદિર એટલે કે મસ્જિદ, મંદિર અને જૈન દેરાસરની પાસે કહેવાય કે ધર્મસ્થાનોની વચ્ચે આ ભૂતની વાવ આવેલી છે. અહીંયા પહેલાં તો ખોડિયાર માતાજીનું સ્થાન આવે છે, જે કહેવાય કે એક જણાના સપને આવીને ખોડિયાર માતાજીએ કીધું હતું કે અહીંયા મારું સ્થાન છે અને અહીંયા ટૂંકમાં મારું મને બિરાજમાન કરેલા છે. અને અત્યારે આપણે વાવની અંદર પહોંચી ગયા છીએ. ખૂબ જ જૂનું નકશીકામ તમે જોઈ શકો છો, એકદમ જૂનું નકશીકામની અંદર આ વાવ આવેલી છે. ખૂબ જ લાંબી વાવ છે, તમને કહું તો નહીં નહીં ને ત્રીસેક ફૂટ લાંબી વાવ છે અને આ એ વાવનો ગેટ છે. અત્યારે આપણે વાવની અંદર ધીરે ધીરે જઈ રહ્યા છીએ. એકદમ જૂની વાવ કહેવાય કે પાંચસો સાતસો વર્ષથી જૂની વાવ હોઈ શકે અને એનું નકશીકામ પણ તમે જોઈ શકો છો. laliya bhut, laliya bhut નામક એક ભૂતે રાતોરાત આ વાવ બનાવેલી છે અને આ જે પીરની દરગાહ છે એ બાપુએ એને કીધેલું છે. ઘણી બધી લોકવાયકા છે. અત્યારે વાવની અંદર આપણે પહોંચી ગયા છીએ. જોકે આ વાવની અહીંયાથી આગળ જવું પ્રતિબંધિત છે, પણ અહીંયાના હાલના પૂજારી દ્વારા આપણે થોડુંક લઈને અને અંદરનો તમને વીડિયો બતાવું. અહીંયા પણ એ વેરાઈ માતાજીનું સ્થાન છે અને અહીંયા પણ એક સ્થાન છે. બે સ્થાન વિશે પણ તમને માહિતી આપીશ. આપણે વેરાઈ માતાજીના સ્થાન જોઈ રહ્યા છીએ. બે જગ્યાએ બે સ્થાન છે અને એની વચ્ચે અત્યારે અહીંના જે પૂજારી છે કેતનભાઈ છે, એમના દ્વારા આપણે ગેટ ખોલી દેવામાં આવ્યો છે અને અત્યારે આપણે અંદરથી તમને આખી વાવના દર્શન કરાવી રહ્યો છું. આખી ભૂતની વાવ કહેવાય, લાલિયા ભૂતની વાવ. ને લાલિયા ભૂતની અહીંયા મૂર્તિ રીતે એ બેસાડેલા છે. તમને ઝૂમ કરીને બતાવું તો જો સામે જે છેલ્લે એન્ડમાં જે મૂર્તિ દેખાય છે એ લાલિયા ભૂતની મૂર્તિ છે અને એકદમ હા કહેવાય કે પ્રાચીન વાવ છે. અહીંયા બીજા પણ વેરાઈ માતાજીના સ્થાન છે, ચાર સ્થાન છે અને આખી પ્રાચીન વાવ છે. ત્યારે વાવની અંદર એકદમ આપણે પહોંચી ગયા છીએ. હા, laliya bhut ni vav અને સામે આરસના પથ્થર ઉપર પણ એક માતાજીનું સ્થાન છે. ગેટની અંદર આવા બે કમાનવાળી અને છ થી સાત બારીવાળી આખી વાવ છે અને આખી વાવ અત્યારે ચોમાસાને કારણે પાણીથી તરબતર ભરાયેલી છે અને સામે સુધી પહેલાં જવાનો રસ્તો હતો, ત્યાં તો ગ્રીલ મારી દીધી છે અને અહીંયા સુધી અત્યારે પાણી ભરેલું છે. અને વાવનું તમે નકશીકામ જુઓ, એકદમ ચકાચક અને એકદમ ઝીણવટવાળું કામ છે આખું. કઈ રીતે વિચારો કે એક જ રાતમાં આવડી મોટી વાવ, અને એ પણ કહેવાય કે આ તો થોડુંક રિનોવેશન થયું એટલે બાકી એકદમ સિમેન્ટ કાંઈ વાપરા વગર એમનેમ આખી વાવ બનાવેલી છે. અને સામે પણ એક માતાજીનું સ્થાન છે, સામે પણ એક ગોખલામાં માતાજીનું સ્થાન છે, આવી બે બારીવાળી અને સામે હા લાલિયા ભૂતનું સ્થાન છે. એવી આ ભૂતિયા વાવ જે કહેવાય એ આ ત્રણેય ધાર્મિક સ્થાનોની વચ્ચે આવતી આ પ્રાચીન વાવ છે. આખી વાવ જો કે આમ બંધ કરી દેવામાં આવી છે, કેમ કે આ આખી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે.
પરંતુ અહીંયા હજી બે ધાર્મિક સ્થાનો છે. એક તો તમને નીચે કીધું અહીંયા સતી માતાજીનું સ્થાન છે ને આ બાજુ વેરાઈ માતાજીનું સ્થાન છે. અને અત્યારે વાવમાં અત્યારે અહીંયા સુધી જ જઈ શકાય છે, આનાથી આગળ જઈ નથી શકાતું. અને લાલિયા ભૂતનું તમને સ્થાન બતાવ્યું. અને આખું તમે જુઓ ને તો આખી આ જે મસ્જિદ છે એની બાજુમાં જ આખી વાવ આવેલી છે. એની દિવાલને અડીને આખી સળંગે સળંગ ત્રીસેક ફૂટ જેટલી ઊંડી આ વાવ છે. અને આ વાવના આપણે ટૂંકમાં તમે દર્શન કરી રહ્યા છો. અને કહેવાય કે ખૂબ જ ઝીણવટવાળું કામ આ વાવમાં કરેલું છે. અને લોકવાયકા પ્રમાણે અહીંયા લાલિયા ભૂતે આખી વાવ બનાવેલી છે. અને એક વાય લોકવાયકા એવી પણ મેં સાંભળેલી છે કે એને પ્લેનમાં અમેરિકા લઈ જતા હતા, પણ એ તો અહીંયા રહ્યા ને અહીંયા આવી ગયા હતા. એવી રીતની આખી લોકવાયકા પણ ઘણી બધી આજુબાજુમાં તમને સાંભળવા મળશે. પણ મેન તો આ વાવનું બાંધકામ છે કે કઈ રીતે આવડું વિશાળ બાંધકામ આટલા વર્ષો જૂનું, અને તોય હજી તમે જુઓ ને તો આની જે નકશીકામ જે જે જગ્યાએ જે જે કરેલું છે ને, આખો ગેટમાંથી લઈને અહીંયા ઉપરની સાઈડ છે બધું, એ બધું અંકબંધ એવું ને એવું હજી રહ્યું છે. એટલે એ પણ એક કહેવાય કે ચોંકાવનારી વાત કહેવાય. અને હજી તમને થોડુંક હજી લાલિયા ભૂતની જે મૂર્તિ છે, જે સામેની સાઈડ આખી વાવની છેલ્લે કૂવાની પાસે આવેલી છે, એના તમને દર્શન તમે કરી રહ્યા છો. એટલે એક આ અલગ જ અનુભવ આ વિડીયોના માધ્યમથી તમને કરાવી રહ્યો છું. અહીંયા જે વેરાઈ માતાજીનું સ્થાન છે એની માન્યતા એવી છે કે અહીંયા જે લોકો ટૂંકમાં કાનમાં રસી થતી હોય એને માન માનતા લે માતાજીની, અને માતાજી એને કાનમાંથી રસી દૂર કરે છે. અને ઘણા બધા લોકો એની માનતા લઈને અહીંયા આવે છે. હાલ આપણે એ મસ્જિદની બિલ્ડિંગની પાસે આ વાવની ઉપર અત્યારે આપણે બિરાજ ઉપર હાલી રહ્યા છીએ. જોકે આખી વાવને આવી રીતે ઢાંકી દીધી છે, કવર કરી દીધી છે, જેનાથી આ રક્ષિત સ્મારક એમનેમ રહે. અહીં ઘણી બધી મજારો પણ છે. અને આ બાજુ છે એ laliya bhut ni vav. અત્યારે આપણે એકદમ કૂવાની પાસે આવી ગયા છીએ. અને મેન તો કહેવાય કે તમે રસ્તો જોયો એ પ્રમાણે તમે આ જગ્યા ઉપર પહોંચી શકો છો. વધુ માહિતી હું તમને નીચે લખી દઈશ અથવા તો વિડીયોમાં આગળ કહીશ તમને. અત્યારે આપણે પહોંચી ગયા છીએ કૂવાની પાસે. આવડો વિશાળ કૂવો પણ જોકે ઢાંકી દીધો છે. અને આ કૂવાની અંદર જ લાલિયા ભૂતનું ટૂંકમાં એ મૂર્તિ છે. પાણી પણ ભરેલું છે. અત્યારે આખી વાવમાં પાણી ભરેલું છે અને આખી બંધ કરી દીધી છે, જેનાથી લોકો આની અંદર જાય નહીં અને આ વાવને નુકસાન પહોંચાડે નહીં. અહીંયા એક ગેટ પણ છે. ગેટેથી તમને દેખાડવાનો પ્રયત્ન કરું કે અહીંયા શું છે. અત્યારે આપણે એ કૂવાની પાસે પહોંચી ગયા છીએ. જે તમને થોડુંક અંદરથી દેખાડું ને તો જો આ એ વાવ છે, અને વાવ નહીં પણ કૂવાની અંદર અત્યારે આપણે જોઈ જોઈ રહ્યા છીએ. અત્યારે તો અહીંથી નથી દેખાતું, અહીંયાથી કદાચ દેખાય તો.
અત્યારે તમે કૂવાની અંદર જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી આખું પાણી ભરેલું છે અને જૂની બાંધકામવાળી વાવ છે અને આખો આખે આખો ભરેલો છે. અને અહીંયાની સાઈડ આ બાજુ એ લાલિયા ભૂતનું સ્થાન ક્યાંક છે, જે અત્યારે વિડીયોમાં તો આપણે નહીં દેખાતું હોય, પણ આ જગ્યાએ લાલિયા ભૂતનું સ્થાન છે. એવી આ પ્રાચીનતમ જગ્યા છે જેના આપણે દર્શન કર્યા અને ખૂબ જ કહેવાય તો આમ જર્જરિત હાલતમાં છે, પણ રક્ષિત હાલતમાં પણ છે. એ આપણે કહેવાય કે એક બાજુ રામ ભગવાન, એક જૈનના દિગંબર સ્વામી અને એક મજાર પીર, એમની ત્રણેયની વચ્ચે આ જગ્યા આવેલી છે. લાઠી ગામ ખાખ ચોકની એકદમ પાસે તમે આગળ ઓલી મસ્જિદ જોઈ, એની એની દિવાલમાં અડીને જ આ વાવ આવેલી છે. એટલે કોઈ બી લોકોને દર્શન કરવા હોય તો દર્શન કરી શકે. વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવી રીતે બન્યા રહેજો girnaribhomiyo પેજમાં, ચેનલમાં નવી નવી જગ્યા નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, girnaribhomiyo. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય ગિરનારી, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.